અમૂલ ડેરીની ચૂંટણીને લઈ આજે 6 તારીખે સાંજે 6 વાગ્યા સુધી વાંધા સૂચનો રજૂ કરવાની અંતિમ તારીખ હતી. 8મી તારીખે સુનાવણી યોજાશે. 12મી તારીખે આખરી મતદાર યાદી બહાર પડ્યા બાદ ચૂંટણીનો સત્તાવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. હાઈફાઈ બનેલી અમૂલ ડેરીની ચૂંટણીને લઈ આજે મતદાર યાદી અંગે વાંધા સૂચનો કરવાની અંતિમ તારીખ છે, ત્યારે મોટા પાયે વિવિધ મંડળીઓ દ્વારા વાંધાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેની સુનાવણી આગામી તારીખ 8મીના રોજ યોજાનાર છે. ત્યારબાદ 12મી તારીખે ફાઇનલ મતદાર યાદી બહાર પાડી ચૂંટણીનો સત્તાવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. અમૂલ ડેરીનો બાયોગેસ પ્લાન્ટ આગની ઘટના બાદ આણંદ જિલ્લા ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા બંધ કરવા નોટિસ ફટકારાઈ. વિશ્વવિખ્યાત અમૂલ ડેરીમાં આવેલ ગેસ બલૂનમાં પ્લાન્ટ બ્લાસ્ટ થતાં 7 જેટલા કર્મીઓને ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારે આણંદ જિલ્લા ફેક્ટરી ઇન્સ્પેક્ટર રીનાબેન રાઠવા તેમની ટીમે સોમવારે સ્થળ ઉપર કાફલો દોડી ગયો હતો. જોકે ઘટના સ્થળે ચેકિંગ કાર્યવાહી હાથ ધરાતા કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી દાખવી હોવાનું સામે આવ્યું હતું. કારખાના દ્વારા કલમ 40 મુજબ બાયોગેસ પ્લાન્ટ બંધ કરવાની નોટિસ ફટકારાઈ હતી. આણંદ ફેક્ટરી ઇન્સ્પેક્ટર રીનાબેન રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમૂલ ડેરીમાં આવેલા બાયોગેસ પ્લાન્ટમાં સલામતી સાધનો અને નિયમો ઉલ્લંઘન બદલ તપાસ કર્યા બાદ નિયમો અનુસાર કલમ 40 મુજબ સલામતીના સાધનો ઉપલબ્ધ કરવાનું પાલન કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લાન્ટ બંધ રાખવા સહિતની નોટિસ ફટકારવામાં આવી હતી.
Kantibhai Soda Parmar, vice chairman, Amul dairy, Anand. માન્ય ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આ દિવાળી પરની આમ જનતાને જે ભેટ આપી, જે જીએસટી ઘટાડ્યો, એની અંદર જે સુધારો કર્યો, એના કારણે આજે અદ્ભુત કામગીરી કરી અને તે બદલ હું એમનો ધન્યવાદ આપું છું અને એમનો આભાર માનું છું. આભાર એટલા માનું કે હું આજે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન તરીકે કામ કરી રહ્યો છું, ત્યારે મેં આજે આ મોદી સાહેબને આભાર માનતો પત્ર લખ્યો છે. પત્ર એટલા માટે લખ્યો કે આજે જે અમૂલ ડેરી અમારી 700 પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે, એથી પણ વધારે છે, પણ આ જીએસટીમાં સુધારો કરવાથી, જીએસટીમાં ઘટાડો કરવાથી અમારી 700 આઇટમની અંદર ઘણા બધા ભાવ ઓછા થયા. દાખલા તરીકે 100 ગ્રામનું એક પેકેટ અમૂલનું બટરનું હતું, એમાં એક પેકેટને 100 ગ્રામે 4 રૂપિયાનો ઘટાડો થયો. 500 ગ્રામનું એક પેકેટ હતું, એની અંદર 20નો ઘટાડો થયો. તેમ ઘી કે ચોખ્ખું અમૂલનું ઘી 1 લીટરમાં 40 રૂપિયાનો ઘટાડો થયો. 5 લીટરનું ટીન ઘીનું એમાં 200 રૂપિયાનો ઘટાડો થયો. અમૂલ તાજા સ્ક્રોન પીટીરી પ્રતિ લીટરે દૂધમાં 2નો ઘટાડો થયો. ગોલ્ડ દૂધ છે અમારું, એની અંદર 1 લીટરે 3 રૂપિયાનો ઘટાડો. એમ જીએસટીના નવા દરો તો લાગુ થઈ ગયા છે, ત્યારે આ આમ જનતાને એનો ખૂબ મોટો ફાયદો થશે. આના કારણથી ભારત દેશના અને અમારા આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના ગામડાઓના પશુપાલકને, ગરીબ વર્ગને ખેડૂતને આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે અને આના કારણે આજે દેશ આત્મનિર્ભર તરફ જશે, લોકોને ફાયદો થશે. એના માટેથી સ્વનિર્ભર વસ્તુઓ બનાવશે, પોતે પશુપાલન કરશે અને એ કરીને અમૂલની અંદર મૂકશે અને એને સારામાં સારી, જેમ માનનીય મોદી સાહેબનું સમૃદ્ધિ, સહકારથી સમૃદ્ધિનું જે વિઝન છે, જે સપનું છે કે મારો ગરીબ ખેડૂત, પશુપાલક અને મારો માછીમાર ક્યારેય દુઃખી ના થવો જોઈએ, એની આવક ડબલ થવી જોઈએ, એમ એમના જે વિઝન આવક ડબલ કરવાની છે એનું સપનું સાકાર થશે અને ભારત દેશ આત્મનિર્ભર તરફ જઈ રહી છે. એના માટે હું માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો અંતઃકરણપૂર્વક અમારા આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો વતી હું આજે એમનો આભાર વ્યક્ત કરું છું.